નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. બીએસએનએલનો સસ્તો પ્લાન નેવું દિવસ માટે ફ્રી. જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયાએ તેમના રિચાર્જ પ્લાન મોંઘા કર્યા બાદ હવે માર્કેટમાં બીએસએનએલની બોલબાલા વધી છે. ભારતીય સંચાર નિગમ લિમિટેડે તેના ગ્રાહકોને જૂના દરે પ્લાન ઓફર કરી છે. આગામી સમયમાં બીએસએનએલ તેની ફાઇવજી સેવા શરૂ કરવાની તૈયારી કરી રહી છે. તમે બીએસએનએલના ગ્રાહક છો તો માત્ર એકાણું રૂપિયામાં નેવું દિવસની વેલિડિટી પ્લાનનો ઉપયોગ કરીને માત્ર કોલિંગનો લાભ લઈ શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આકાશમાં જોવા મળશે સુંદર નજારો. રાત્રે આકાશમાં આઠ વાગ્યાથી સુંદર નજારો જોવા મળશે. જો તમે પણ અવકાશ વિજ્ઞાનમાં રુચિ ધરાવો છો તો તમારા માટે આ દિવસ મજાનો છે. આજે તારીખ તેર ઓગસ્ટના રોજ આકાશમાં ઉલ્કાઓનો વરસાદ થશે. તમે એક કલાકમાં ઓછામાં ઓછા સાહીઠથી સો શૂટિંગ સ્ટાર્સ જોઈ શકો છો. જો કે તે દેખાવાનો આધાર વાતાવરણ ઉપર આધારિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગિયાર બાંગ્લાદેશી નાગરિકો ભારતમાં ઘૂસણખોરી કરતા ઝડપ્યા છે. બીએસએફ જવાનોએ પશ્ચિમ બંગાળમાં ઓપરેશન એલર્ટ દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં આંતરરાષ્ટ્રીય સરહદ પર એક વિશેષ ઓપરેશનમાં બે દાણચોરોની ધરપકડ કરી છે અને પશુઓ અને ફેન્સીડીલની બોટલો જપ્ત કરી છે. આ સિવાય અન્ય ઓપરેશનમાં અગિયાર બાંગ્લાદેશી નાગરિકો ભારતમાં ઘૂસણખોરી કરતા સરહદ ઉપર ઝડપાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રક અને કાર અકસ્માતમાં પાંચ વિદ્યાર્થીઓના મોત. તામિલનાડુના તિરુવલ્લુર જિલ્લાના તિરુથની પાસે રામચેરી વિસ્તારમાં રવિવારે એક ટ્રક અને કાર વચ્ચે ટક્કર થઈ હતી. કારમાં મુસાફરી કરી રહેલા સાત વિદ્યાર્થીઓમાંથી પાંચના ઘટના સ્થળે મોત થયા હતા. કારમાં સવાર મુસાફરો ચેન્નઈની એક ખાનગી કોલેજના વિદ્યાર્થીઓ હતા, જેમાં ગંભીર રીતે ઘાયલ વિદ્યાર્થીઓને એમ્બ્યુલન્સ દ્વારા તિરુવલ્લુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પાઈડર લીલીની ખેતીથી ખેડૂતો કમાય છે લાખો રૂપિયા. મહેસાણા જિલ્લાના કોચવા ગામે સ્પાઈડર લીલી નામના ફૂલનું ઉત્પાદન થઈ રહ્યું છે, જેમાં બેથી ત્રણ એવા સફળ ખેડૂતો છે જે સ્પાઈડર લીલીનું વાવેતર કરી રહ્યા છે અને બારે માસ તેનું ઉત્પાદન કરી રહ્યા છે. જણાવી દઈએ કે સ્પાઈડર લીલી વધારે પ્રમાણમાં થતો પાક છે અને તેનાથી કમાણી પણ સારી થાય છે. ત્યારે મહેસાણાના ખેડૂતોએ પચીસ વર્ષથી સ્પાઈડર લીલીનું ફૂલનું ઉત્પાદન કરીને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આડત્રીસ વર્ષના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું. ટીમ ઇન્ડિયા હવે આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં એક પણ વન ડે ઇન્ટરનેશનલ મેચ રમવાની નથી. તાજેતરમાં જ ભારતીય ટીમે શ્રીલંકા સામે ત્રણ મેચની વન ડે શ્રેણી રમી હતી. છેલ્લા આડત્રીસ વર્ષમાં ભારતીય ક્રિકેટના ઇતિહાસમાં આ પ્રથમ વખત બન્યું છે કે આખા વર્ષમાં કોઈ ભારતીય બેટ્સમેન વન ડે ઇન્ટરનેશનલ ક્રિકેટમાં સદી ફટકારી શક્યો નથી. આ વર્ષે ભારત માટે સૌથી મોટી ઇનિંગ કેપ્ટન રોહિત શર્માએ રમી હતી, જે ચોસઠ રનની જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એરપોર્ટ પરથી એક કરોડ રૂપિયાનું સોનું જપ્ત કરવામાં આવ્યું છે. શમશાબાદ એરપોર્ટ પરથી એક કરોડ રૂપિયાનું સોનું જપ્ત કરવામાં આવ્યું હતું. ડીઆરઆઈના અધિકારીઓએ રવિવારે આ માહિતી આપી હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર એરપોર્ટ પર એક વ્યક્તિ શૂઝમાં સોનું લઈને જતો જોવા મળ્યો હતો. તેણે કહ્યું કે દુબઈથી હૈદરાબાદ આવતા એક મુસાફરની હિલચાલ શંકાસ્પદ લાગતા તેની તલાશી લેવાતા આરોપીના જૂતા અને બેગની તપાસમાં એક કરોડ રૂપિયાનું તેરસો ને નેવું ગ્રામ સોનું જપ્ત કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથીના હુમલામાં ચાર લોકોના મોત. છત્તીસગઢના જસપુર જિલ્લામાં એક દર્દનાક ઘટના સામે આવી છે. હાથીના હુમલામાં ચાર લોકોના મોત થયા હોવાની ઘટના સામે આવી છે. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઘટના નગર પંચાયત ગાર્ડન હેઠળના વોર્ડ નંબર નવ ગમહારિયામાં જોવા મળી હતી, જ્યાં એક હાથીએ રસ્તા કિનારે આવેલા એક મકાન પર હુમલો કરીને ઘરમાં સૂતેલા છ લોકો પર હુમલો કર્યો હતો. આ હુમલામાં પિતા, પુત્રી, કાકા અને એક પાડોશીનું મોત થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ મુસ્લિમ દેશ ઇઝરાયલ સાથે આવ્યો. ઇઝરાયલ માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. તેનો એક પાડોશી મુસ્લિમ દેશ ઈરાન પર પલટવાર કરવા માટે તેની એર સ્પેસ આપશે. આ દેશ જોર્ડન છે. ઇઝરાયલની ચેનલ બારના રિપોર્ટ અનુસાર એક ઉચ્ચ રેન્કિંગ સૂત્રએ આ સાથે જોડાયેલી માહિતી આપી છે. આ નિર્ણય જોર્ડનના વ્યાપક સુરક્ષા હિતો અને ઇઝરાયલ સાથે સહકારની નીતિને અનુરૂપ છે. જોર્ડને એપ્રિલમાં ઈરાનના ઇઝરાયલ પર હુમલાને નિષ્ફળ બનાવવામાં મદદ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વહેલી સવારે જલાભિષેક દરમિયાન નાસભાગમાં લોકોના મોત થયા છે. બિહારના જહાનાબાદમાં વહેલી સવારે એક મોટો અકસ્માત થયો હતો. અહીં સિદ્ધેશ્વર ધામ મંદિરમાં જલાભિષેક દરમિયાન ભાગદોડ જોવા મળી હતી. આ દુર્ઘટનામાં સાત લોકોના મોત થયા છે, જ્યારે ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. લોકોનો આરોપ છે કે પોલીસે લાઠીચાર્જ કર્યા બાદ મંદિરમાં નાસભાગ મચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતભરમાં રેસિડેન્ટ ડોક્ટરોની હડતાલ જોવા મળી હતી. Federation of All India Resident Doctor એસોસિએશને કોલકાતાની હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટર સાથે દુષ્કર્મને અને હત્યાના સંદર્ભમાં દેશભરમાં હડતાલની જાહેરાત કરી હતી. દિલ્હીની મોટી સરકારી હોસ્પિટલમાં તમામ વૈકલ્પિક સેવાઓ અનિશ્ચિત સમય માટે બંધ કરાઈ છે. સાથે દેશભરની હોસ્પિટલોમાં વૈકલ્પિક સેવાઓ બંધ રહેવાના અહેવાલ છે. આ મામલામાં તાત્કાલિક પગલાં લેવાની અને આરોગ્ય કર્મચારીઓની સુરક્ષાની માગ સામે આવી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠગ્સે સિંગર શ્રેયા ઘોષાલના કાર્યક્રમની નકલી ટિકિટો વેચી. ઇન્સ્ટાગ્રામ પર આઈડી બનાવીને ઠગ્સે બોલિવૂડ સિંગર શ્રેયા ઘોષાલના કાર્યક્રમની નકલી ટિકિટ લોકોને વેચી હતી. જ્યારે કોન્સર્ટના આયોજકોને આ વિશે ખબર પડી ત્યારે એફએમ રેડિયોના પ્રતિનિધિઓએ આ અંગે સેક્ટર વીસ પોલીસમાં ફરિયાદ કરી હતી. આ મામલે પોલીસે અજાણ્યા આરોપીઓ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ફરિયાદ બાદ મેટાએ ઇન્સ્ટાગ્રામ પરથી નકલી પોસ્ટ હટાવી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતીઓ છવાયા તિરંગાના રંગમાં. સુરતમાં તિરંગા યાત્રાનું આયોજન હતું. દરમિયાન કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હાથમાં ભારતનો તિરંગો ફરકાવતા જોવા મળ્યા હતા. હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે આ તિરંગા યાત્રા યોજાઈ, જેમાં તિરંગાના સંગે સુરતમાં રાષ્ટ્રભક્તિનો જનસાગર જોવા મળ્યો હતો. સુરતીઓ ઉત્સાહભેર યાત્રામાં ભાગ લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈવે પર અકસ્માતમાં ચાર ગાયોના મોત. અમદાવાદ જિલ્લામાં હાઈવે રોડ ઉપર કેટલાક સ્થળોએ રાત્રે પૂરતું વિઝન ન હોવાના લીધે અનેક પશુઓ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, જેમાં શનિવારે વાહનોની અડફેટે આવી જતા ત્રણથી ચાર ગાયના મોત નીપજ્યા હતા. ઉલ્લેખનીય છે કે વિવિધ હાઈવે પર રસ્તા અને ઓવરબ્રિજની વચ્ચે ગાયોના ટોળા જોવા મળે છે, જેમાં અમુક જગ્યાએ લાઇટો ન હોવાથી રસ્તા પર રહેલી ગાયો વાહન ચાલકોની નજરે ન ચડતા વાહન ચાલકો પણ ઈજાગ્રસ્ત થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડા, બ્રિટન અને અમેરિકામાં રસ્તા પર ઉતર્યા છે હિન્દુઓ. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા હુમલાના વિરોધમાં વિશ્વના ઘણા દેશોમાં વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. કેનેડા, બ્રિટન અને અમેરિકામાં હજારો હિન્દુઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા. તેમણે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા હુમલાનો વિરોધ કર્યો હતો, જેમાં હિન્દુઓ ઉપરાંત ખ્રિસ્તી અને યહૂદી સમુદાયના લોકોએ પણ ભાગ લીધો હતો. આ લોકોએ તેમની સરકારોને બાંગ્લાદેશ પર દબાણ લાવવાની માંગ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.